Amreli શાંતાબા મેડિકલ સેન્ટરમાં અંધાપા કાંડમાં એક આંખ ગુમાવી દેનાર વ્યક્તિએ આખરે સરકાર પાસે દંડો પછાડેલો છે અને પોતાને રાહત ન મળી હોવા બાબતે કમ્પ્લેન કરેલી છે. Amreli શાંતાબા મેડિકલ સેન્ટરમાં અંધાપા કાંડ સર્જાયેલો હતો. આ અંધાપા કાંડના મામલે અંધાપા કાંડમાં આંખ ગુમાવેલ એક દર્દીને સહાય ન મળતા દર્દી મેડિકલ સેન્ટર ખાતે પહોંચેલા હતા. અંધાપા કાંડના દર્દીએ હોસ્પિટલના પટાંગણમાં બેનર સાથે મોરચો માંડેલો હતો અને આ કાંડના દર્દીએ હોસ્પિટલના પટાંગણમાં ન્યાય આપોના બેનર સાથે વિરોધ વ્યક્ત કરેલો હતો. આ દર્દીનું નામ બાબુભાઈ રવજીભાઈ ધાનાણી છે અને તેઓ ન્યાય આપોના બેનર સાથે પરિવાર સાથે ધરણા કરવા હોસ્પિટલે પહોંચી ગયેલા હતા. દર્દીનું નામ સરકારી સહાયમાં ન હોવાથી ચૂકવણી થઈ નથી. અંધાપા કાંડના દર્દીને સહાય ન મળતા સરકાર સામે અનેક સવાલો પણ ઊભા થયા છે.
રજૂઆત કરવા જઈએ છીએ સિવિલની અંદર અમારા કાગળિયા લઈને, અને જે ભરત ધડુક છે એ કે અમે સરકાર અમારી હારે છે અને ભાઈ અહીં કે તમને કાંઈ સહાય મળશે નહીં અને કે તમે જ્યાં તમારી રીતે તમે રળો એમ કીધું.
સરકારે તો જાહેર કરી દીધી છે સહાય, તો કેમ નથી મળી?
હા, સરકારે જાહેર કરી દીધી પણ કે તમને નહીં દેવામાં આવે એમ કીધું અમને. અને એ કે હા, ધડુક સાહેબ, હા આપણે ભરત ધડુક
કોણ એમ કે છે? હા.
નામ છે. અને મારા બાપુજીની આંખ વહી ગઈ છે શાંતાબેન મેડિકલ કોલેજની અંદર. અમને સહાય મળી નથી અને મારે પપ્પાનું અને મારે બાનું બેનું 1.5 કલાકની અંદર ઓપરેશન કરવામાં આવ્યું હતું. અમે ગાંધીનગર ઋષિકેશ પટેલ, દીક્ષિત સાહેબ, રૂપાલા સાહેબ, નાણભાઈ કાછડિયા અને કૌશિકભાઈ વેકરિયા તમામને અમે અરજી આપેલ છે. હજી કાંઈ એના જવાબ આવ્યા નથી. અને જ્યાં જાય ત્યાં અમારે જ્યાં જવાનું હોય કે કલેક્ટરમાં જાય તો જવાબ મળે છે, પોલીસ ખાતામાં જાય તો જવાબ મળે છે. હજી કાંઈ એના યોગ્ય પગલાં આવ્યા નથી અને કાંઈ અમને સહાય મળી નથી એવી અમારી માંગ છે. અમે ઉપવાસ માટે બેઠેલ છીએ.
ક્યાં બેઠા છે? ક્યાં બેઠા છે ઉપવાસ ઉપર?
ઉપવાસ માટે અહીંયા સિવિલ શાંતાબેન મેડિકલ કોલેજની અંદર.